શિયાળાની ઠંડી હોય કે ચોમાસાની ઋતુ, ભજીયા એ ગુજરાતીઓને ઓલ ટાઈમ ફેવરેટ આઇટમ છે. તો આજે હું આપ સૌની માટે ટીકડી ભજીયાની રેસીપી લઈને આવી છું. સાથે સાથે આપણે બેસનની કઢી પણ બનાવીશું. તો વિડીયો પસંદ આવે તો શેર કરવાનું ભૂલતા નહીં. અને આ ટીકડી ભજીયા એકદમ ખાવામાં ટેસ્ટી લાગે છે અને સાથે સાથે બેસનની કઢી જોડે ખાવાની ખૂબ જ મજા આવે છે. અને ખાસ કરીને ઠંડીની મોસમ હોય કે વરસાદની સિઝન, ખાવાની મજા પડી જાય છે. તો વિડીયો પસંદ આવે તો શેર કરી કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો ચાલો આ રેસીપી બનાવવાની શરૂઆત કરી દઈએ. તો સૌથી પહેલાં આપણે એક બાઉલ લઈ લઈશું. એમાં અહીંયા મેં ત્રણ મોટી સાઈઝની ડુંગળીને આ રીતે ઝીણા ટુકડામાં સમારીને લીધી છે. અહીંયા એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે, ડુંગળીને આ રીતે ઝીણા ટુકડામાં સમારીને લેવાની છે. જો તમે ક્રશ કરીને લેશો તો ટીકડી ભજીયાનું જે ટેક્સચર આવે છે એ નહીં આવે. તો આ રીતે ઝીણા ટુકડામાં સમારીને જ લેવાની છે. તો એને આપણે એક બાઉલમાં લઈ લઈશું. હવે અહીંયા આપણે એક કપ ભરીને ઝીણી ડુંગળી લીધી છે. તો સામે આપણે એક કપ લોટ લઈશું. અત્યારે આપણે સૌથી પહેલાં મસાલા ઉમેરી દઈશું. તો દોઢ ચમચી જેટલું ક્રશ કરેલા આદુ મરચાંને લસણ ઉમેરી દઈશું. તીખાશ તમારા ટેસ્ટ પ્રમાણે વધારે ઓછી કરી શકો છો. હવે બધા મસાલા ઉમેરી દઈએ. અડધી ચમચી હળદર પાવડર, એક ચમચી લાલ મરચું પાવડર, એક ચમચી ધાણા જીરું પાવડર અને થોડી હિંગ ઉમેરી દઈશું. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. હવે આપણા મસાલા થઈ ગયા છે. તો હવે એમાં આપણે એક લીંબુનો રસ ઉમેરી દઈશું અને સાથે સાથે જ આપણે એક ચમચી જેટલી ખાંડ ઉમેરી દઈશું. અહીંયા આ ભજીયામાં ખાટો મીઠો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે. હવે એમાં ફ્રેશ લીલા ધાણા ઉમેરી દેવાના છે. હવે આ બધી વસ્તુને સરસ રીતે મિક્સ કરી દઈશું. અહીંયા બધું સરસ રીતે મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે એમાં ચણાનો લોટ ઉમેરવાનો છે. અહીંયા આપણે એક કપ જેટલી ઝીણી સમારેલી ડુંગળી લીધી હતી, ત્રણ મોટી સાઈઝની. તો એની સામે આપણે એક કપ ભરીને ચણાનો લોટ ઉમેરીશું. જેટલી ડુંગળી હોય એ પ્રમાણે આપણે અહીંયા લોટ લઈ લેવાનો છે. તમે જેટલા ભજીયા બનાવવા માગતા હોય અને જેટલી ડુંગળી લીધી હોય એની સામે આપણે એટલો લોટ લઈ લેવાનો છે. હવે લોટને આપણે સરસ રીતે મિક્સ કરી દઈશું. સૌથી પહેલાં ડુંગળીમાં મિક્સ કરી દેવાનું છે અને જરૂર લાગે એટલું પાણી ઉમેરીને આપણે આનું કઠણ બેટર બનાવવાનું છે. અહીંયા બેટર આપણું ઢીલું ન થઈ જાય એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું. અહીંયા આપણે આ બેટર લચકા પડતું રાખવાનું છે. હવે અહીંયા હું બેથી ત્રણ ચમચી જેટલું પાણી ઉમેરી દઈશ અને આનું એકદમ લચકા પડતું બેટર બનાવી લઈશ. આ બેટરને ઢીલું નથી કરવાનું. તો અહીંયા મેં લોટને મસાલામાં સરસ રીતે મિક્સ કરીને આ રીતનું લચકા પડતું બેટર બનાવીને તૈયાર કરી લીધું છે. તમે જોઈ શકો છો કે આ રીતનું રાખવાનું છે, તો જ આપણા ટીકડી ભજીયા એકદમ પરફેક્ટ બનશે અને ઉપરથી એકદમ ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ બનશે. તો આ રીતનું રાખ્યું છે. જરૂર લાગે એટલું પાણી ઉમેરીને આ રીતનું આપણે ખીરું તૈયાર કરી લેવાનું છે. તો હવે આપણે એના ભજીયા તૈયાર કરી લઈએ.
તો તેલ ગરમ કરવા માટે મેં મૂકી દીધું હતું. તો આપણે થોડું થોડું બેટર ઉમેરીને આના સમાય એટલા ભજીયા ઉમેરી દઈશું. અહીંયા તમને જે રીતના નાની કે મોટી સાઈઝના પસંદ હોય એ પ્રમાણે તમે ટીકડી ભજીયા બનાવીને તૈયાર કરી શકો છો. અહીંયા થોડો હલકો કલર ચેન્જ થઈ જાય ત્યારબાદ આપણે કાઢી લેવાના છે. અહીંયા આ ભજીયાને આપણે અત્યારે એક સાથે નથી ચેડવી લેવાના, થોડા હલકા કાચા રહે એ રીતે ચેડવી લેવાના છે. અને આ રીતનો થોડો હલકો કલર ચેન્જ થઈ જાય એટલે કાઢી લઈશું અને થોડા ઠંડા થાય ત્યારબાદ આ રીતે વાટકીની મદદથી પ્રેસ કરીને દબાવી દઈશું અને આ રીતે ચપટા કરી લેવાના છે, જેથી કરીને આપણા ટીકડી ભજીયા બનીને તૈયાર થઈ જશે. તો આ રીતે વાટકીની મદદથી તમારે દબાવી દેવાના છે, વધારે નથી દબાવવાના, નહીંતર ભૂકો થઈ જશે. હલકા હાથે જ પ્રેસ કરવાના છે. તો આવી જ રીતે આપણે બધા ભજીયા બનાવીને તૈયાર કરી લેવાના છે અને આ ભજીયાને આપણે ફરીથી તળી લઈશું. તો આવી જ રીતે બધા ભજીયાને વાટકીની મદદથી દબાવીને તૈયાર કરી લીધા છે. તો હવે આ ભજીયાને આપણે ફરીથી તેલમાં ગરમ કરી લઈશું. તમારે ખાતી વખતે આ પ્રોસેસ કરવી હોય તો તમે એ રીતે પણ કરી શકો છો, ખાલી ભજીયા બનાવીને તૈયાર રાખી શકો છો અને જ્યારે જમવા બેસવું હોય ત્યારે તમે આ રીતે પ્રેસ કરીને ગરમ ગરમ ટીકડી ભજીયા સર્વ કરી શકો છો. હવે બધી બાજુથી સરસ રીતે ગોલ્ડન ક્રિસ્પી થઈ જાય ત્યાં સુધી આપણે આને ફ્રાય કરી લેવાના છે. ગેસની આંચ અહીંયા ધીમાથી મીડિયમ જ રાખવાની છે. તો બધી બાજુથી સરસ રીતે આપણા ભજીયા ગોલ્ડન કલર આવી ગયો છે અને એકદમ ક્રિસ્પી બનીને તૈયાર થઈ ગયા છે. તો હવે એને આપણે કાઢી લઈશું. તમે જોઈ શકો છો કે દેખાવામાં ખૂબ જ સુંદર લાગી રહ્યા છે અને ખાવામાં તો ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો તમે આ ટીકડી ભજીયા જરૂરથી ટ્રાય કરજો. તો હવે એની સાથે ખાવામાં આવતી બેસનની કઢી બનાવી લઈએ. તો એના માટે આપણે અડધો કપ હલકું ખાટું દહીં હોય એ રીતનું લેવાનું છે. અડધો કપ દહીં હોય તો એની સામે અડધો એટલે કે વન ફોર કપ જેટલો બેસન લઈ લઈશું. દહીં હોય એનાથી આપણે અડધો બેસન લઈશું. આ કઢી થોડીક જાડી બનાવવામાં આવતી હોય છે એટલા માટે બેસનનું પ્રમાણ વધારે રાખવું. થોડી હળદર ઉમેરી દઈશું અને દહીં અને લોટને સરસ રીતે મિક્સ કરી દઈશું, જેથી કરીને એમાં ગાંઠો ન પડે. અને અડધો કપ જેટલું પાણી ઉમેરીશું. જરૂર લાગે તો આપણે બીજું પાણી બાદમાં ઉમેરીશું. અત્યારે અડધો કપ જેટલું પાણી ઉમેરી દઈશું અને આનું આપણે બેટર બનાવીને તૈયાર કરી લઈશું. તો અહીંયા આપણું આ રીતનું બેટર બનીને તૈયાર થઈ ગયું છે. તો આ રીતે રાખવાનું છે. જરૂર લાગે તો આપણે બીજું પાણી બાદમાં ઉમેરીશું. તો હવે આનો આપણે વઘાર કરી લઈએ. વઘાર માટે એક પેનમાં આપણે એક ચમચી તેલ ગરમ કરી લઈશું. તેલ આપણું સરસ રીતે ગરમ થઈ જાય એટલે એમાં આપણે અડધી ચમચી જેટલી રાઈ અને થોડી હિંગ ઉમેરી દઈશું. હિંગ ઉમેરીને આપણે મીઠા લીમડાના પાન ઉમેરી દઈશું અને બે લીલા મરચાંને આ રીતે રાઉન્ડ શેપમાં કટ કરી લીધા છે તો એ પણ ઉમેરી દઈશું. તીખાશ તમારા ટેસ્ટ પ્રમાણે વધારે ઓછી કરી શકો છો. મરચાંને આપણે એક મિનિટ માટે સરસ રીતે સાંતળી લઈશું.
મરચાં આપણા સંતળાઈ જાય એટલે એમાં આપણે જે બેસનનું બેટર બનાવ્યું છે એ ઉમેરી દઈશું. અહીંયા મને પાણી થોડું ઓછું લાગે છે તો હું બીજું વન ફોર કપ જેટલું પાણી ઉમેરી દઈશ. તમારે તમારા ટેસ્ટ પ્રમાણે કઢીને એડજસ્ટ કરી લેવાની છે. જે રીતને તમને જાડી કે પાતળી પસંદ હોય એ પ્રમાણે બનાવી લેવાની છે. આ ભજીયા જોડે ખાવામાં કઢી થોડી જાડી હોય છે, તો આ કઢીને સરસ રીતે પકાવી લીધી છે. તો એમાં આપણે એક ચમચી જેટલી ખાંડ, સ્વાદ પ્રમાણે મીઠું અને એક ચમચી ધાણા જીરું પાવડર ઉમેરી દઈશું. તો આપણી આ કઢી માત્ર બે જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે. બનાવતા બિલકુલ વાર નથી લાગતી અને આ ભજીયા જોડે આ કઢી ખાવાની ખૂબ જ મજા આવે છે. તો હવે આપણે ગેસની આંચ બંધ કરી દઈશું અને એકદમ ટેસ્ટી આપણી આ ભજીયા જોડે ખાવામાંથી કઢી પણ બનીને તૈયાર થઈ ગઈ છે. આ રીતની રાખવાની છે. હજુ ઠંડી થશે એટલે વધારે ગાઢી થશે, એટલે આપણે ગેસની આંચ બંધ કરી દઈશું. તો અહીંયા આપણે આ ભજીયાને કઢીને સર્વ કરી લીધા છે. સાથે સાથે તળેલા મરચાં પણ તમે સર્વ કરી શકો છો. તમે જોઈ શકો છો કે ઉપરથી એકદમ ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ બને છે. તો હું તમને એક તોડીને પણ બતાવું. ઉપરથી એકદમ ક્રિસ્પી બને છે અને અંદરથી એકદમ સોફ્ટ બને છે. આ ટીકડી ભજીયા જોડે આ કઢી ખાવાની ખૂબ જ મજા આવે છે. તો તમે આ રીતે ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો. ઘરના બધા લોકોને ખૂબ જ પસંદ આવશે. આને તમે ચા જોડે પણ સર્વ કરી શકો છો. તો વિડીયો તમને કેવો લાગ્યો એ કમેન્ટમાં જણાવવાનું ભૂલતા નહીં અને પસંદ આવે તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી ગ્રુપમાં શેર કરજો. ફરી મળીશું આવા જ નવા નવા વિડીયો સાથે. ત્યાં સુધી આવજો.